જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય, જે ખાવામાં ખૂબ જ સરસ છે, તેવો શક્કરિયાનો શીરો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
shakkariya no shiro બનાવવા માટે સૌપ્રથમ મેં પાંચથી છ નંગ શક્કરિયા લીધા છે. ગ્રામમાં જોઈએ તો બસો ગ્રામ શક્કરિયા છે. તમે સફેદ અથવા લાલ ગમે તે શક્કરિયા લઈ શકો છો, તે તમારી ચોઈસ પ્રમાણે છે. હવે આ રીતે તેની છાલ ઉતારવાની છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું. જો છાલ ઉતરી ગઈ છે. હવે આપણે એના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે અને એને પાણીમાં રાખવાના છે. પાણીની બહાર રાખીએ તો મિત્રો કાળા પડી જાય છે, એટલે આપણે એને પાણીમાં રાખવાના છે. આ રીતે કરવાથી શક્કરિયા ઝડપથી બફાઈ જાય છે. હવે મેં શક્કરિયાના ટુકડાને કુકરમાં લઈ લીધું છે અને એમાં જરૂર મુજબ પાણી ઉમેરી રહી છું. તમે જોઈ શકો છો. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને બંધ કરી દેવાનું છે અને ઇન્ડક્શન ઉપર બાફવા માટે મૂકવાના છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ શક્કરિયા બફાઈ ગયા છે કે નહીં. આ રીતે મિત્રો ચમચાની મદદથી આપણે ચેક કરી લેશું. આપણે આપણા શક્કરિયા બફાઈ ગયા છે. હવે આપણે મેસરની મદદથી આપણે શક્કરિયાને મેશ કરવાનો છે. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. આ રીતે કરવાથી શક્કરિયા ઝડપથી મેશ થઈ જાય છે. હવે આપણે કુકરને ઇન્ડક્શન પર મૂકવાનું છે.
હવે હું એમાં બે ટેબલ સ્પૂન ઘી ઉમેરી રહી છું. મિત્રો, ઘી ઉમેરવું ટોટલ ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. મને ઘીનો ટેસ્ટ બહુ જ ભાવે છે એટલે હું આમાં બે ટેબલ સ્પૂન ઘી ઉમેરી રહી છું અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે એને મિક્સ કરી લેશું. ત્યારબાદ મેં એક વાટકો દૂધ અને પોણો વાટકો ખાંડ લીધેલી છે, તમે જોઈ શકો છો. તમે ખાંડ વધારે ઓછી કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. હવે આપણે શીરામાં દૂધ ઉમેરશું. જો દૂધ ઓછું લાગતું હોય તો તમે વધારે દૂધ પણ ઉમેરી શકો છો. હવે આપણે એને મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે એમાં ખાંડ ઉમેરી દેશું, તેને પણ આપણે મિક્સ કરી લેશું અને ચલાવતા રહેશું. હવે મેં અડધી ચમચી એલચી પાવડર લીધો છે, તે ઉમેરી દઈશ, તેને પણ મિક્સ કરી લેશું. હવે તમે જોઈ શકો છો કે આપણો શક્કરિયાનો શીરો ઘટ થવા લાગ્યો છે, તેમાં ઉપર બબલ્સ થવા લાગ્યા છે. મેં આ ગાર્નિશિંગ માટે કાજુ બદામનું કતરણ લીધું છે. હવે તમે જોઈ શકો છો કે આપણો શીરો ઘટ થઈ ગયો છે. તો તૈયાર છે shakkariya no shiro. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. અને ઉપરથી હું કાજુ બદામનું કતરણ ઉમેરી રહી છું.
તો મિત્રો, તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.